નમસ્કાર દોસ્તો, એક નામચીન કથાકાર મતલબ કે સાધ્વી બાઈસા, જેનો એક વિડીયો વાયરલ થયો હતો, અશ્લીલ વિડીયો તેનો વાયરલ થયો હતો અને ત્યારબાદ તેનું શંકાસ્પદ રીતે મોત થયું છે અને આ મોતને લઈને સવાલો ઉઠ્યા છે. અશ્લીલ વિડીયો, એક ઇન્જેક્શન અને એક સોશિયલ મીડિયાની પોસ્ટ, આ ત્રણ મુદ્દે રહસ્ય છે તે ઘેરાયું છે. કોણ છે આ સાધ્વી બાઈસા? તેનો શું વિડીયો વાયરલ થયો હતો? કોણે આ વિડીયો વાયરલ કર્યો હતો? ઇન્જેક્શનનું રહસ્ય શું છે અને તેના મોત બાદ પોસ્ટ કોણે કરી હતી? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે. દોસ્તો, સાધ્વી બાઈસા જે રાજસ્થાનના જોધપુરની અંદર તેનો આશ્રમ છે અને તેનું ખૂબ મોટું નામ હતું, કારણ કે તે કથાકાર હતા અને તેનું રાજસ્થાન અને અન્ય રાજ્યોમાં પણ ખૂબ મોટી નામના છે તે આ સાધ્વી બાઈસા ધરાવતા હતા. માત્ર દસ વર્ષની તેમની ઉંમર હતી ત્યારબાદ તેને સાધ્વી બનવાની ઈચ્છા થઈ હતી અને ત્યારબાદ તે સાધ્વી બને છે અને સાધ્વી બન્યા બાદ આ રાજસ્થાનની અંદર તેનું આ કથાકારમાં મોટું નામ થઈ જાય છે. સાધુ સંતોમાં પણ તેનું ખૂબ મોટું નામના ધરાવતા હતા, પરંતુ આ સાધ્વી બાઈસા છે તેનું ગઈકાલે મોત થયું છે અને તેનું મોત છે તે રહસ્યમય રીતે થયું હોવાનું મનાઈ રહ્યું છે, કારણ કે તેના મોત પહેલાં તેને એક ઇન્જેક્શન આપવામાં આવે છે અને આ ઇન્જેક્શન આપ્યા બાદ તેનો જીવ છે તે જતો રહે છે. પરંતુ આ કહાની માત્ર ગઈકાલે નથી, છેલ્લા ઘણા વર્ષથી સાધ્વી બાઈસા સાથે જે રહસ્ય જોડાયેલું છે તેની વાત કરીએ તો તેનો બે હજાર પચીસની જુલાઈ મહિનાની અંદર એક વિડીયો છે જે વાયરલ થયો હતો. આ વિડીયો ખૂબ અશ્લીલ હોવાનું મનાય છે, કારણ કે એ વિડીયો આખો તો જોવા નથી મળ્યો, પરંતુ તેના અમુક અંશો છે જેમાં તે બેડ ઉપર સૂતા હોય છે, ત્યાં એક મહિલા પણ હોય છે, દરવાજો ખુલ્લો હોય છે, એક વ્યક્તિ છે જે ભગવો પહેરેલો હોય છે તે અંદર આવે છે, તેના ગાલોને ટપટપાવે છે અને ત્યારબાદ આ સાધ્વી છે તે બિસ્તર ઉપરથી ઊભા થઈને તેને ગળે લગાડે છે. અને આ વિડીયો છે તે કુલ બાવીસ મિનિટનો વિડીયો એ સમયે વાયરલ થયો હતો અને ત્યારબાદ સાધ્વી બાઈસા છે તેને ફરિયાદ નોંધાવી હતી કે તેના વિડીયોને ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે, તેનો જે વિડીયો છે તેમાં એડિટિંગ કરવામાં આવ્યું છે અને તેમના ઉપર બાવીસ વીસ લાખ રૂપિયાની તેમની પાસે જે શખ્સો આ વિડીયો વાયરલ કર્યો છે તેણે માગણી કરી હતી વિડીયો ન વાયરલ કરવા માટેની, પરંતુ તેને પૈસા ન આપ્યા અને આ વિડીયો વાયરલ થયો છે. એવું પણ મનાય છે કે આ વિડીયો બે હજાર એકવીસના વર્ષનો છે. લાંબા સમયથી આ સાધ્વીને માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી રહ્યું હોય તેવા પણ આરોપો લાગ્યા હતા. આ વિડીયો વાયરલ કરવા મામલે ત્રણ લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. રાજસ્થાન પોલીસે ત્રણ લોકોની સામે કાર્યવાહી કરી હતી.
વિડીયોમાં જે દેખાય છે તેનું નામ છે વિરમનાથ. જે સાધ્વી બાઈસાને ગળે લગાડે છે તેનું નામ છે વિરમનાથ. સાધ્વી બાઈસાનું કહેવું છે કે તેને ભાઈ બહેન નથી, માતા તેની નાનપણમાં જ અવસાન પામી હતી અને જે કંઈ પણ છે તે આ વિરમનાથ છે તે તેના પિતા સમાન છે, તેના ગુરુ છે અને તે ડિપ્રેશનમાં હતી એ સમયે તેના ગુરુને તે ગળે લગાડી હતી, તે મોટિવેશન આપી રહ્યા હતા તેવું સાધ્વી બાઈસાએ ખુલાસો કર્યો હતો. પોલીસે ત્યારબાદ આ તમામ લોકો જે બ્લેકમેલિંગ કરતા હતા, જેમના વિડીયો વાયરલ કર્યો હતો, તેમની ધરપકડ કરી હતી. એકનું નામ જોગારામ છે. આ જોગારામ છે તે તેની પત્ની કૃષ્ણા અને એક ડ્રાઈવર છે રમેશ, આ ત્રણ લોકો જે બ્લેકમેલિંગ કરતા હોવાનો આરોપ હતો અને આ સિવાય બે અન્ય લોકો હતા. તો આ ત્રણ લોકો સામે કાર્યવાહી થઈ હતી. જોગારામની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તે જામીન ઉપર મુક્ત થયા હતા. પરંતુ સમસ્યા એ હતી કે આ વિડીયોને લઈને દેશભરમાં હડકંપ મચી ચૂક્યો હતો. સાધુ સંતો છે તેમાં પણ હડકંપ મચી ચૂક્યો હતો અને વારંવાર આ જે પ્રેમ બાઈસા છે તે એવો નિવેદન આપતા હતા કે તે અગ્નિ પરીક્ષા આપવા માટે તૈયાર છે. તો કંઈક આ રીતે વિડીયો જુલાઈ બે હજાર પચીસમાં વાયરલ થયો હતો. ત્યારબાદ તે જે કથા વાંચતા હતા, તેના જે ઓર્ડરો મળતા હતા, તેના જે બુકિંગ હતા તેમાં ખૂબ ઘટાડો થયો હતો અને તેની જિંદગી છે તેમાં માનસિક રીતે તે ખૂબ હેરાન થઈ રહી હતી. એક મુદ્દો આ છે. ગઈકાલે તેનું મોત થયું છે એ આશ્રમ ખાતે જોધપુરના, જ્યાં તે થોડા સમય પહેલાં બીમાર પડી હતી અને ત્યારબાદ એક વ્યક્તિને બોલાવવામાં આવે છે અને એ વ્યક્તિ છે જે ઇન્જેક્શન આપે છે અને ઇન્જેક્શન આપીને જેવો બહાર નીકળે છે એવી સાધ્વી બાઈસાની તબિયત છે તે લથડે છે, વધુ સારું થવાના બદલે વધારે તેની તબિયત લથડે છે. તેને તત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ ત્યાં ડોક્ટરો તેને મૃત જાહેર કરે છે. પરંતુ ચોંકાવનારો ખુલાસો ત્યારે થયો છે, ચોંકાવનારો મામલો ત્યારે સામે આવ્યો છે કે સાધ્વી બાઈસાના મોત બાદ એક સોશિયલ મીડિયા તેના ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ વાયરલ થઈ હતી. એ પોસ્ટમાં તેણે લખ્યું હતું કે એ સનાતની છે, સનાતનની સાથે જીવી છે, સનાતનમાં તેનો જન્મ થયો છે, સનાતન જેવો કોઈ ધર્મ નથી અને સનાતનમાં જ તેનું મોત થયું છે સનાતની તરીકે. આવી એક પોસ્ટ વાયરલ થઈ છે તેના મોતના ત્રણ કલાક બાદ. ત્યારે સવાલો ઉઠ્યા છે કે જે માણસ મોતને ભેટ્યું છે એના ત્રણ કલાક બાદ કઈ રીતે તેના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પોસ્ટ આવી છે, જેને લઈને આ રહસ્ય ઘેરાયું છે. એ ઇન્જેક્શન આપનાર વ્યક્તિ છે તે એક હોસ્પિટલમાં કામ કરે છે, તેણે આ ઇન્જેક્શન આપ્યું હતું. એવા પણ સવાલો ઉઠ્યા છે કે શું ઇન્જેક્શન મોત આપીને મોતને ઘાટ ઉતારવામાં આવી છે સાધ્વી બાઈસાને કે અન્ય કોઈ કારણ છે? સાધ્વી બાઈસા છે તેણે સુસાઇડ કર્યું છે, તેણે આત્મહત્યા કરી છે, તેની હત્યા થઈ છે કે પછી અન્ય કોઈ તેની મોતનું કારણ છે? આ તમામ મુદ્દે હાલ રહસ્યો છે તે ઘેરાયેલા છે. પરંતુ સવાલ એ છે કે સાધ્વી બાઈસા છે તેને એક પોસ્ટ વાયરલ કરી છે જે તેના મોતના ત્રણ કલાક બાદ તેના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર એક પોસ્ટ આવી હતી. આ પોસ્ટમાં શું લખ્યું હતું એની વાત કરીએ તો, હું હર એક ક્ષણ સનાતન પ્રચાર માટે જીવી છું. દુનિયામાં સનાતન ધર્મ જેવો કોઈ ધર્મ નથી. આજ અંતિમ શ્વાસ સુધી મારા દિલમાં સનાતની છે. મારું સૌભાગ્ય છે કે મેં સનાતન ધર્મમાં જન્મ લીધો છે અને અંતિમ શ્વાસ પણ સનાતન માટે લીધો છે. મારા જીવનમાં આદિગુરુ શંકરાચાર્ય, ભગવત ભગવાન વિષ્ણુ, યોગ ગુરુ અને મહા મારા જીવનમાં આદિગુરુ શંકરાચાર્ય, ભગવાન વિષ્ણુ, યોગ ગુરુ અને મહાયોગીઓનો હરપલ આશીર્વાદ રહી, તેણે પોતાની પોસ્ટમાં લખ્યું છે અને આ પોસ્ટ છે જેને ખળભળાટ મચાવી દીધો છે, કારણ કે કોઈ માણસના મોતના ત્રણ કલાક બાદ પોસ્ટ આવે છે, જેને લઈને હાલ અનેક તર્ક વિતર્ક રચાઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે સાધ્વી બાઈસાની મોતના પહેલા એ પોસ્ટ કોણે લખી, કારણ કે એવી પણ એક વાત સામે આવી છે કે સાધ્વી બાઈસાએ ટાઈમિંગ નાખ્યું હોય તો શું તેને તેની મોતની ખબર હતી? તેને સુસાઇડ કર્યું છે? એ ઇન્જેક્શન શેનું હતું જે તેને આપવામાં આવ્યું હતું? આ એક સવાલ એ છે. બીજું કે સાધ્વી બાઈસાના ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અન્ય કોઈએ જ પોસ્ટ નાખી છે તો શું તેણે હત્યા તો નથી કરીને? કારણ કે તેના મોતના ત્રણ કલાક બાદ પોસ્ટ કોણે વાયરલ કરી? ત્રીજું એ કે સાધ્વી બાઈસાના મોતની પાછળ શું આશ્રમનું નામ ખરાબ થઈ રહ્યું છે, તેના કારણે તેને મોતને ઘાટ ઉતારી દેવામાં આવી છે? આ પણ એક સવાલ છે. ચોથું કે સાધ્વી બાઈસાની જે સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયો હતો તેને લઈને તે ડિપ્રેશનમાં હતા અને તેના કારણે જ આ મોતને જોવામાં આવે છે કે સાધ્વી બાઈસાએ સુસાઇડ કર્યું છે કે તેની હત્યા થઈ છે. ચોથું એ કે શું ખરેખર સાધ્વી બાઈસા બીમાર હતા તો એ ઇન્જેક્શન જે આપવામાં આવ્યું છે, જે કમ્પાઉન્ડર હતો હોસ્પિટલનો જેને બોલાવવામાં આવ્યો હતો, એ ઇન્જેક્શન શેનું હતું? આવા અનેક સવાલો, અનેક રહસ્યો છે તે ઘેરાયા છે. રાજસ્થાન પોલીસ અત્યારે પોસ્ટમોર્ટમની રાહ જોઈ રહી છે. જેવો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવશે એવી જાણકારી થશે કે ઇન્જેક્શનમાં આખરે શું ભરેલું હતું, દવા ભરેલી હતી કે ઝહેર ભરેલું હતું, એ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસા થશે. બીજું એ કે પોલીસ એ મુદ્દે પણ તપાસ કરી રહી છે કે આખરે સાધ્વી બાઈસાનું મોત થયું છે તો તેના મોતના ત્રણ કલાક બાદ એ ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કઈ રીતે સામે આવી, કોણે પોસ્ટ કરી હતી, સાધ્વી બાઈસાએ તેમાં ટાઈમિંગ નાખ્યું હતું કે અન્ય કોઈએ આ પોસ્ટ કરી હતી? આ અનેક સવાલો છે સાધ્વી બાઈસાના મોત પર અને હવે ટૂંક સમયમાં તમામ મુદ્દે શાયદ ખુલાસો થઈ શકે છે. દોસ્તો, આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવો. અમારું હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, બદનામ કરવાનું, આપને સચેત અને જાગૃત કરવાનું છે. આપ પણ સાવધાન રહો, સલામત રહો, સતર્ક રહો, જોતા રહો. નમસ્તે.